નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગત દિવસોમાં સૌરાષ્ટ્રમાં અકસ્માતની વિવિધ ઘટનાઓ બનતી હતી અને તેમાં અનેક વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. બોટાદ નજીક આવેલા તરઘરા ગામમાં રહેતા દંપતી બાઇક અકસ્માત નડ્યો હતો અને તેમાં બંનેના મોત થયા હતા. પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનામાં માર્યા ગયેલાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 30,000ની સહાય રાશિ અર્પણ કરી છે, જે બોટાદ સ્થિત રામકથાના સ્ત્રોતમાં મહેતાભાઈ દ્વારા પહોંચાડવામાં આવશે. અન્ય એક કરુણ ઘટનામાં રાજકોટના કોકરદડા ગામમાં બે યુવાનોના નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. તેમના પરિવારજનોને પણ રૂપિયા 30,000ની સહાય રાશિ અર્પણ કરવામાં આવશે. અકસ્માતની ત્રીજી ઘટના ખંભાળિયાના બેવડિયાવાડમાં રહેતા વ્યક્તિનું મોત અકસ્માતમાં થયું છે. તેમના પરિવારજનોને પણ રૂપિયા 15,000ની સહાય રાજસી ટ્રસ્ટ દ્વારા અર્પણ કરવામાં આવશે. ત્યારે મિત્રો, વિવિધ ઘટનાઓમાં માર્યા ગયેલાઓને મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમના પરિવારજનોને પણ દિલાસો પાઠવી છે. કુલ મળીને રૂપિયા 75,000ની સહાય રાશિ અર્પણ કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.